નમસ્કાર, ACB ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. અરવલ્લીના મોડાસાના સાકરીયા સ્ટેટ હાઇવે પર અકસ્માતની ઘટના. અરવલ્લી જિલ્લાના તંત્ર દ્વારા સ્થળ નિરીક્ષણ કરીને પરિસ્થિતિનો તાગ મેળવાયો. ઈજાગ્રસ્તોને સારવાર અર્થે સિવિલ ખાતે પહોંચાડવામાં આવ્યા. તમામ સુવિધાઓ આપવામાં આવશે. અરવલ્લી જિલ્લા વહીવટી તંત્ર, નિવાસી અધિક કલેક્ટર જે કે જેગોડા, પ્રાંત અધિકારી, મામલતદાર મોડાસા દ્વારા અકસ્માત સ્થળે પહોંચી પરિસ્થિતિનો તાગ મેળવ્યો.
આજ રોજ મોડાસાથી માલપુરવાડા હાઈવે ઉપર સાકરિયા ગામના પાટિયા નજીક એક એસટી બસ ચાલકે એક બાઇક ચાલકને અડફેટે લઈને રોંગ સાઈડમાં ડિવાઈડર કૂદીને ફૂલ સ્પીડમાં આવી જતા સામેથી આવતી લક્ઝરી કારને સાથે એનો અકસ્માત થયેલો, જેમાં લક્ઝરી તથા બસમાં બેઠેલા પેસેન્જરોને ઈજાઓ થયેલી, જેમાં હાલ મળી રહેલી જાણકારી મુજબ ત્રણ જણાનું મૃત્યુ નિપજેલ છે, તેમજ બીજા અન્ય પેસેન્જરોને સારવાર માટે ખસેડેલ છે. હાલમાં ટ્રાફિક ક્લિયર કરાવવાની કામગીરી ચાલુ છે.
સર, કેટલા મુસાફરો ઈજાગ્રસ્ત હતા અને એમને ક્યાં ખસેડવામાં આવ્યા?
બીજા સારવાર માટે મોકલેલા છે. ત્રણ જણાની ડેથ થઈ ગયેલી છે એવું જાણવા મળે.
ક્યાં જઈ રહ્યા હતા મુસાફરો?
મુસાફરો રાજસ્થાન તરફથી જે આવતા હતા લક્ઝરી બસવાળા અને એસટી બસ માલપુરથી આવતી હતી.